અમદાવાદમાં અમે વિસનગરી ટ્રસ્ટ દ્વારા કારોબારી સમિતિની રચના કરવામાં આવી હતી. ટ્રસ્ટના પ્રમુખ બળદેવ પટેલની અધ્યક્ષતામાં અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલી જાણીતી કર્ણાવતી ક્લબમાં ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યોની મીટિંગ યોજાઈ હતી, જેમાં ટ્રસ્ટના મહામંત્રી દ્વારા ગત વર્ષ 2023-24ના ઓડિટ રિપોર્ટનું વાંચન કરી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. આ મીટિંગ વર્ષની છેલ્લી મીટિંગ હોવાથી નવીન કારોબારીની રચના કરવા માટેના સૂચનો આપતા સર્વે સંમતિથી પ્રમુખ અને તેમની ટીમને સતત ત્રીજા વર્ષે પણ સૌના સાથ સહકારથી ફરીથી સેવા કરવાનો લાભ આપ્યો હતો. મીટિંગમાં પત્રકાર પ્રકાશ સોનીને ટ્રસ્ટના મીડિયા કન્વીનર તરીકે નિયુક્ત કરી કારોબારી સભ્યમાં સમાવેશ કરવા સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો હતો. અહેવાલ પ્રકાશ સોની, CHAKRAWAT NEWS, Visnagar.